નસવાડી ટાઉનમાં MGVCL કામગીરી દરમિયાન પાણી અને ગટર લાઈનોને નુકસાન, જનતા પરેશાન. નસવાડી ટાઉન વિસ્તારમાં હાલમાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અંડરગ્રાઉન્ડ વીજ લાઈનો નાખવાની કામગીરી ઝડપી ચાલી રહી છે, પરંતુ આ કામગીરી દરમિયાન ભારે મશીનરી વડે ખોદકામ થતા ગામની પીવાના પાણી તથા ગટર વ્યવસ્થાની પાઇપલાઇનોને વારંવાર નુકસાન થઈ રહ્યું છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કાળજી રાખવામાં આવી રહી નથી, જેના કારણે અનેક વિસ્તારોમાં પીવાના પાણીની સપ્લાય ખોરવાઈ ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકથી પાણી પુરવઠો બંધ થઈ જતા લોકજીવન પર અસર થઈ છે. બીજી તરફ ગટર પાઇપ તૂટી જતા ગંદુ પાણી બહાર આવતું હોવાથી આરોગ્ય માટે જોખમ ઊભું થયું છે. લોકોનું કહેવું છે કે નુકસાન થયેલી પાઇપલાઇનની મરામત કોન્ટ્રાક્ટર દ્વારા સમયસર કરવામાં આવતી નથી, જેના કારણે નાગરિકોને ભારે તકલીફ પડી રહી છે. નસવાડીના સરપંચ મેહુલભાઈ તડવીએ જણાવ્યું હતું કે નસવાડી નગરમાં અંડરગ્રાઉન્ડ વીજ કનેક્શનની કામગીરી ચાલી રહી છે, પરંતુ પાણી અને ગટર લાઈનો તૂટવાના અનેક ફરિયાદો મળવા મળતા સ્થળ પર નિરીક્ષણ કરવામાં આવ્યું છે. MGVCLને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જે લાઈનો તૂટે તેને તાત્કાલિક રિપેર કરવામાં આવે, જેથી જનતાને મુશ્કેલી ન પડે. સ્થાનિકોમાં માંગણી ઉઠી છે કે કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે અને તૂટેલી પાઇપલાઇનોની તાત્કાલિક મરામત કરી નાગરિકોની મુશ્કેલી દૂર કરવામાં આવે. રિપોર્ટર ચિરાગ ગુપ્તા, નસવાડી, છોટાઉદેપુર.